જય ગૌ માતા, જય દ્વારકાધીશ. જો આપણે આ ગા વિયાણી હે ને લેવા આવ્યા, એકલે વિયાઈ ગઈ રેઢી. જુઓ તમે, ટ્રેક્ટર લઈને આવ્યા, આને હવે લઈ જવાની છે. આ જો પહાડના ઉપરથી જવું પડશે. રી હે પાછી કાઢીએ. વાસડું બેસી ગયું. જો કેવું જાય છે, વાડા બારે કાઢી નાખી છે. વાસડું બે જાય છે હવે ઘરે. હવે આને લઈ લઈશું આપણે ગૌશાળા. ટ્રેક્ટર બીજો લઈને આવે છે, આને લઈ જઈએ. વાસડું એકદમ દોડે છે સારું, એટલે કાંઈ ઉપાધિ જેવું છે નહીં. વાસડો આવ્યો. જો જાય એકદમ જાય હે ને, ઉપાધિ જેવું છે નહીં. આમ તો પાંચ કિલોમીટર પણ હાલી નાખે એવું છે આ વાસડું, એટલે કઈ ઉપાધિ નહીં. ટ્રેક્ટર લઈને આવે બાગર. જો જો વાસણું જાય જાય એક નંબર. તો ગૌશાળા આવી ગયા, અંદર ના પૂરી દઈએ હવે. હળવે હળવે. જો ગૌશાળા ડેલ આવી ગઈ.